મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? કે આજે અમે આવી ગયા છે મેથી લેવા, એટલે બનાવવાના છે થેપલા મેથીના. જ એક દિવસ બનાવ્યા હતા, એટલે આજે ફેરથી બનાવવાના છે. એટલે મેથી બી ઊભી છે ઘણી બધી, એટલે આજ બનાવી નાખી જ. પણ મચ્છી બહુ છે, મેલો અંદર બટીને પછી વાઢી નાખવાની, અંદર બધું નાખી દેવાનું. જો બટવાની પણ અંદર જણી જણી બરમન બહુ છે, એટલે મેલો બહુ અંદર ખવરાય નહીં. હારી હારી હાલ તો બટીએ.
તો આવી ગયો છો, મેથીનો થેપલા બનાવવાના છે એટલા માટે આજે મેથી લેવા માટે. એની પહેલાં આપણે થોડો આપણો ટેસ્ટ કરી લઈએ, કારણ કે નશા વગર કંઈ નહીં મજા આવે. એટલે થોડી તમાકુ બમાકુ ખાઈ લઈએ છીએ અને પછી મેથીને બટવાનું ચાલુ કરીએ છીએ. તો બની રહેજો અમારા વ્લોગની અંદર.
જો આટલી તો બટી છે, હજી તો બાકી છે.
આટલી બટી હજી તો બહુ જરૂર છે, કારણ કે મેથીના થેપલા બનાવે એટલે મેથી જો બહુ જોવે. તો આપણે બટીએ છીએ, તો મળીએ હવે થોડી વાર રહીને. આપણે મેથી બટી અને પછી તમને આગળ બતાવીએ. તો મેથી લઈને આવી ગયા છો, હવે આપણે મેથી બટી નાખશું અને બટી અને પછી એની અંદર લોટ એનો તૈયાર કરીશું.
લોટ અને મરચું, હળદર બધું નાખી લોટ બાંધી નાખવાનો.
લોટ બાંધીને પછી આગળ આપણે જે કાર્યક્રમ કરવો હોય સ્વાહા એ કરીશું. તો હવે પહેલાં બટી નાખીએ, પછી તમને બતાવીએ. તો મળીએ થોડી વાર રહીને. ફાઇનલી હવે બધું આ પત્તા બટી દીધા છે, એટલે કે મેથીના, અને હવે અંદર નાખીશું લોટ. તો લોટ નાખીએ પહેલાં અને પછી નાખીશું અંદર મસાલા ખાટા મીઠા. તો લોટ નાખીએ છીએ કારણ કે ફેમિલી વધારે છે એટલે લોટ વધારે જોશે. તો પહેલાં આપણે લોટ નાખી દઈએ છીએ, પછી મસાલા નાખીએ ત્યારે તમને બતાવીએ છીએ. તો જો લોટ નાખી દીધો છે, હવે એને બરાબરનું મિક્સ કરશું, કારણ કે મેથીના પત્તા અને બંને. તો જો આ રીતે મિક્સ કરી અને પછી અંદર થોડું મસાલા નાખી અને પછી પાણી વેડશું. પહેલાં હવે મિક્સ કરી દઈએ છીએ. તો હવે અંદર નાખીશું આપણે પહેલાં મરચું.
ઘણો એટલો કે નાખી.
માપનું નાખ. તો જો આટલું મરચું નાખી દેવાનું છે. મરચું નાખી પછી હળદર નાખવાની છે. હલ્દી ખા કે હલ્દી હો જાઓ. તો જો હળદર નાખી છે.
જો ફટાફટ અમારું.
તો હવે હળદર નાખી દીધી છે. હવે મીઠું નાખવાનું બાકી છે, તો મીઠું નાખી દે છે. આ રીતે મીઠું નાખી દીધું. તો હવે બધું મિક્સ કરી દેવાનું છે. પહેલાં આ રીતે મિક્સ કરી દીધું. હવે પછી
હવે પોણી વેડવાનું છે અંદર.
તો હવે અંદર આપણે વેરીશું પાણી. પહેલાં મિક્સ કરી દઈએ બરાબર. જો મરચું ઓછું પડે તો થોડું મરચું વધારે નાખે છે. તો હવે વેડીશું અંદર પાણી. તો આપણે હવે લોટ તૈયાર કરી દઈએ છીએ, કારણ કે વિડીયો પછી લોંગ થઈ જશે. તો આપણે લોટ હવે તૈયાર કરીએ છીએ. તો હવે મળીશું લોટ બાંધી અને પછી. તો મિત્રો જોઈ શકો છો, અમારા ઘરે આટલા કબૂતર ચરવા આવે છે રોજ. તો રોજ બિચારાઓને દાણા નાખીએ છીએ અને રોજ ચરવા આવે છે. એ એક એક આવ્યું ઉડે હમણે. તો તમે પણ બધા મિત્રો થોડા ઘણું પુણ્ય કરજો, કારણ કે આ પુણ્યનું કામ છે, એટલે દાણા નાખવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો. અને આ બાજુ લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટ બંધાઈ જાય એટલે તૈયારી કરીએ છીએ.
જો મિત્રો, અમે હવે બનાવવાનું ચાલુ કર્યું છે.
તો ફાઇનલી હવે લોટ બાંધી દીધો છે અને આપણે થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો, આ છે ચૂલો અને ચૂલા ઉપર બનાવીએ છીએ થેપલા. તો આપણે હવે જોઈએ છે કે કેવા બને છે. હું થોડા એધણા અંદર કરી દઉં છું, દેતવા થોડું હળગે. તો મિત્રો, અત્યારે શિયાળો ચાલે છે એટલે આવી વસ્તુ ખાવી બહુ જરૂરી છે, કારણ કે મેથી બહુ સારી છે, એટલા માટે મેથીની વસ્તુ ખાવી સારી. તો આપણે બની દીધા છે.
જો અમે બનાવી દીધા છે.
અંદર તેલ નાખે છે, કારણ કે થોડું
તેલ નાખી દીધું.
બસ. તો મિત્રો, તમે પણ ઘરે બનાવી અને આવું ખાજો, કારણ કે અત્યારે શિયાળો છે એટલે બહુ સારો.
એતના ધીમે માં.
તો હવે મળીએ થોડી વાર રહીને.